મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. મહત્વની અપડેટ, રાજ્યભરમાં જે ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે રાજકોટમાં એકસો તેત્રીસ વર્ષમાં એપ્રિલનો સૌથી ગરમ દિવસ રહ્યો હતો. ગુજરાતમાં સૂર્યનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. રાજકોટમાં પિસ્તાલીસ પોઈન્ટ બે ડિગ્રી સાથે સૌથી ગરમ દિવસ નોંધાયો. એકસો તેત્રીસ વર્ષમાં એપ્રિલ મહિનાનો આ દિવસ સૌથી ગરમ દિવસ રહ્યો છે, ત્યારે લોકોએ કાળઝાળ ગરમીનો સામનો કર્યો છે. હાલ ગરમીએ તેનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આજે રાજકોટમાં સિઝનનું રેકોર્ડ બ્રેક વધુ તાપમાન જોવા મળ્યું. પિસ્તાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. રાજ્યના આઠ શહેરોમાં હીટવેવની અસર જોવા મળી રહી છે. રાજકોટનું સૌથી વધુ ગરમ શહેર રહ્યું છે. રાજ્યનું સૌથી વધુ ગરમ શહેર રાજકોટ બન્યું હતું, જ્યારે કે અમદાવાદ સહિત દસથી વધુ શહેરોમાં ગરમીનો તેતાલીસ કે તેથી વધુ ડિગ્રીએ રહ્યો હતો, જેના કારણે લોકોને કાળઝાળ ગરમીનો સામનો કરવાનો વારો આવ્યો. હવામાન વિભાગ દ્વારા પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે આગામી દિવસોમાં. ત્યારે રાજકોટમાં એકસો તેત્રીસ વર્ષમાં એપ્રિલનો સૌથી ગરમ દિવસ રહ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકીરાજ ફોન લાઈન પર જોડાયા છે. લકી, રાજકોટમાં કાળઝાળ ગરમી પડી રહી છે. એકસો તેત્રીસ વર્ષમાં એપ્રિલનો સૌથી ગરમ દિવસ રાજકોટનો રહ્યો હતો. કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકાર ઉઠ્યા છે. શું કહેવું છે લોકોનું?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે ઉનાળાની શરૂઆત થતા જ જે રાજકોટમાં જે ગરમીનો પારો ઉંચકાયો છે ને, તેમાં પણ એકસો ને તેત્રીસ વર્ષ બાદ આજે જે કાલનો દિવસ હતો તે સૌથી ગરમ જે નોંધાવવામાં આવ્યો છે. પિસ્તાલીસ ડિગ્રીથી વધુનું તાપમાન છે તે રાજકોટમાં નોંધાયું છે. આની પહેલા કોઈ દિવસ આટલું તાપમાન છે તે નોંધાયું નથી. સામાન્ય તડકામાં પણ રાજકોટવાસીઓ છે તે એક થી પાંચ વચ્ચે નીકળવાનું જે ટાળતા હોય છે, ત્યારે આટલો જે વધુ તાપમાન આવતા હવે સરકાર દ્વારા અને મહાનગરપાલિકા દ્વારા પણ ગાઈડલાઇન્સ જે જાહેર કરવામાં આવી છે કે બપોરના સમયે કામ વગર પબ્લિકને ન નીકળવું. હાલ જો વાત કરવામાં આવે રાજકોટવાસીઓની, તો રાજકોટવાસીઓ બપોરના સમયે નીકળવાનું ટાળતા હોય છે. બીજી તરફ રાજકોટના જે મુખ્ય માર્ગો છે તે પણ ખાલીખમ જોવા મળતા હોય છે. જી.
આભાર માહિતી આપવા માટે.